સુરતની પહેલી એવી સ્કૂલ જેઓ ચલાવે છે JEE અને નીટ જેવી એક્ઝામ્સની પ્રિપેરેશન માટે ડોક્ટર અને એન્જિનિયર્સ જેવા અનુભવી શિક્ષકોના માર્ગદર્શન સાથેની સ્પેશિયલ નાઇટ સ્કૂલ PP Savani CFE, કે જેમના વિદ્યાર્થીઓ દેશની ટોપ કોલેજો IIT Bombay, IIT Delhi, AIIMS Delhi જેવી ખ્યાતનામ કોલેજોમાં એડમિશન મેળવે છે. અને આ દરેક વિદ્યાર્થીઓની સફળતા છુપાયેલી છે PP Savani CFEની સ્પેશિયલ ટીચિંગ ટેકનિકમાં, જેમાં તેઓ સ્ટડીની સાથે મેડિટેશન, સ્પોર્ટ્સ, એન્ટરટેનમેન્ટ અને આધ્યાત્મિક શિક્ષણ પણ આપે છે, જેના દ્વારા દરેક વિદ્યાર્થીઓ તણાવમુક્ત શિક્ષણ મેળવે છે. અને સાથે અહીંયા તમને એકદમ ઘર જેવું જ ઓર્ગેનિક જમવાનું પણ મળશે, જેના લીધે હોસ્ટેલમાં રહેવા છતાં પણ તમને ઘરના ખાવાની યાદ નહીં આવે. અત્યાર સુધી સુરત માત્ર તેના જમણ માટે ફેમસ હતું, પરંતુ હવે PP Savani CFEની યુનિક અને ક્વોલિટી ટીચિંગ મેથડ સાથે સુરતનું શિક્ષણ પણ વખણાશે, જ્યાં દરેક વિદ્યાર્થીઓ શિક્ષિતની સાથે સજ્જન વ્યક્તિ બને તેવું શિક્ષણ આપવામાં આવે છે, તેવી એકમાત્ર સંસ્થા એટલે PP Savani CFE. અને હા, PP Savani CFE આપી રહ્યું છે 100% સુધીની સ્કોલરશીપ. અને જો તમારે પણ આ સ્કોલરશીપનો લાભ લેવો હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો અને પૂરી જાણકારી મેળવો.